ભુજ નગરપાલિકાનો કૃષ્ણાજી પુલ જર્જરિત હાલતમાં છે ત્યારે મુદ્દો હાલે સમગ્ર શહેરમાં ચર્ચાનો વિષય બનેલ છે. ખાસ કરીને આ બંધ પડેલા પુલને કારણે હાલે શહેરીજનોને મુશ્કેલી પડી રહી છે. આગામી સમયમાં પૂરતા પ્રયાસો કરીને આ પુલ ઝડપથી કાર્યરત થાય તે માટે નગરપાલિકા પ્રયાસો કરી રહી હોવાનું ઉપનગરપતિ ઘનશ્યામસિંહ ઠક્કરે Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું.
ભુજ નગરપાલિકા દ્વારા જે આપણો કૃષ્ણાજી પુલ અત્યારે જે જર્જરિત છે અને બંધ હાલતમાં છે કે ગમે ત્યારે જે પણ અકસ્માત થઈ શકે, એના માટે ભુજ નગરપાલિકાના દ્વારા તજજ્ઞો દ્વારા અને એની જે પણ ટીમ છે એના માટે પૂરતા પ્રયાસો કરેલા છે અને આવનાર સમયમાં કેમ ઝડપથી આ પુલ પાછો નવું કાર્યરત થાય એવા ભુજ નગરપાલિકાના ચોક્કસ પૂરતા પ્રયાસો રહેશે. હાલની સ્થિતિ એ પુલ અને ભુજ નગરપાલિકા દ્વારા બંધ રાખવામાં આવેલો છે અને આપને પણ ધ્યાન છે કે એ પુલ જર્જરિત છે. લોક ફરિયાદો પણ ઘણી બધી આ પુલ માટે આવી હતી એટલે બંધ રાખેલો છે, પણ આવનાર સમયમાં એ પાછો નવો સ્ટ્રક્ચર નવી ડિઝાઇનો સાથે બને એમાં ભુજ નગરપાલિકાના પૂરતા પ્રયત્નો રહેશે. એની એજન્સી માટે આપણે પ્રયત્નો પણ કર્યા છે કે જે એજન્સી આવતી હોય ડિઝાઇનમાં એની પ્રેસ not પણ ટેન્ડર પ્રક્રિયામાં પણ અત્યારે નગરપાલિકા પ્રયત્ન કરે છે અને એજન્સી નક્કી થઈ જશે પછી એમાં એ વિષયમાં ચોક્કસ આપણે આગળ વધશું.